જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું Kiku recipe માં. તો આજે આપણે હોળી માટે ધાણી ફોડવાના છીએ. તેના માટે આ મેં મકાઈના દાણા લીધેલા છે. એકદમ સૂકા મકાઈના દાણા લેવાના છે. તો હવે આપણે તેની ધાણી ફોડી લઈએ. ધાણી ફોડવા માટે અહીંયા બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકેલું છે. તમારે ઘીમાં ધાણી ફોડવી હોય તો ઘી પણ લઈ શકો છો, પણ મેં અહીંયા તેલ લીધેલું છે. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. હોળીનો તહેવાર આવી રહ્યો છે તો બધા લોકો ધાણી લાવતા હોય છે, તો બહારથી ધાણી લાવવાના બદલે આપણે આવી રીતના ઘરે ધાણી ફોડી શકીએ છીએ. હવે આપણે તેમાં આ એક વાટકી જેટલા મકાઈના દાણા એડ કરી દઈશું. એકદમ ધીમો તાપ રાખવાનો છે. અને હવે ઢાંકણ ઢાંકીને બે મિનિટ રહેવા દઈશું. ધાણી ફૂટશે એટલે અવાજ આવવા મળશે અને એના હાથે ધાણી ફૂટી જશે. જોઈ શકો છો, આપણો અવાજ આવી રહ્યો છે આમાં ધાણી ફૂટવાનો. જો ધાણી ફૂટી રહી છે, હજી થોડીક બાકી છે, તો બધી ધાણી ફૂટી જશે ને એટલે આવી રીતના અવાજ આવવાનો બંધ થઈ જશે. ત્યાં સુધી આપણે તેને ફૂટવા દઈશું. આપણે આ ધાણી ફૂટવાનો અવાજ બંધ થઈ ગયો છે, જોઈ લઈએ કેટલી સરસ આપણી ધાણી ફૂટીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. આવી રીતના તમે અલગ અલગ ફ્લેવરમાં પણ ધાણી ફોડી શકો છો. તો આપણી આ સરસ મજાની ધાણી ફૂટીને તૈયાર થઈ ગઈ છે. અત્યારે હોળીનો તહેવાર આવી રહ્યો છે, તો બહારથી ધાણી લાવવાના બદલે આપણે આવી રીતના ઘરે ધાણી ફોડી શકીએ છીએ. ખૂબ જ ઝડપથી થઈ જાય છે, બે મિનિટમાં જ ધાણી ફૂટીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આવી રીતના ઘરે ધાણી ફોડી શકો છો. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને મારા આવનારા વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય.